નમસ્કાર મિત્રો, દિવ્યાંગો માટે રાજ્ય સરકારે મહત્ત્વનો નિર્ણય લીધો છે, તો ચાલો જાણીએ એમની યોજનાઓ અને શું નિર્ણય લેવામાં આવ્યો છે. તારીખ અઢાર આઠ બે હજાર પચીસના નાણાં વિભાગના ઠરાવથી ગુજરાત સામૂહિક જૂથ જનતા અકસ્માત વીમા યોજના હેઠળ અલગ અલગ કેટેગરી હેઠળ અકસ્માત, મૃત્યુ અને અપંગતાના કિસ્સાના વીમા રકમની અંદર વધારો કરવામાં આવ્યો છે. દિવ્યાંગ અકસ્માત વીમા યોજના ગુજરાત સરકારના વાર્ષિક એક લાખથી ઓછી આવક ધરાવતા દિવ્યાંગો ઉંમર પાંચથી સિત્તેર વર્ષ, જે વીમા કવચની અંદર રૂપિયા ચાર લાખ કરવામાં આવ્યા છે અને જેના નોડલ અધિકારી તરીકે જિલ્લા સમાજ સુરક્ષાની કચેરી છે. હવે આપણે યોજનાઓ વિશે જાણી લઈએ કે કઈ રીતે જાણવા મળે. તો તેના માટે તમારે સૌપ્રથમ ગૂગલ સર્ચમાં જઈ અને ઈ સમાજ કલ્યાણ લખવાનું છે. તો આપણે ઈ સમાજ કલ્યાણ સર્ચ કરીએ ગૂગલમાં તો એ પોર્ટલ આવી જશે. એ પોર્ટલ ખુલ્યા પછી અહીં ડાયરેક્ટર સોશિયલ ડિફેન્સ ઉપર તમારે ક્લિક કરવાનું છે, જ્યાં દિવ્યાંગ લગ્ન સહાય યોજના, પાસ માટે સંત સુરદાસ યોજના, એ રીતે તમે અહીં વાહન સાધન માટે એ હાલમાં જે ઓપન લખેલું છે ત્યાં ફોર્મ ભરવાના શરૂ છે. ત્યારબાદ જાણીએ, અહીં તમને જે કોર્પોરેશન દેખાય છે તેના ઉપર તમે ક્લિક કરી શકો છો. તેની અંદર ગુજરાત સ્ટેટ દિવ્યાંગ ફાઇનાન્સ જે બીજા નંબરનું દેખાય છે તેના ઉપર ક્લિક કરીએ. હાલ એ યોજનાઓ ચાલુ નથી, પરંતુ એ યોજનાઓ વિશે તમે અહીંથી પણ માહિતી મેળવી શકો છો. તો આ પોર્ટલ ઉપર જઈ અને તમે વધુ માહિતી મેળવી શકશો. Thank you, આભાર.